નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે Honda Motorcycle and Scooter India એક્ટિવાનું electric model 27 નવેમ્બરે ભારતીય બજારમાં લોન્ચ કરવા જઈ રહી છે. તો આમાં તમને શું શું સ્પેસિફિકેશન મળી શકે છે? તો વાત કરીએ, પાવરફુલ પરફોર્મન્સ મળશે. ઈ એક્ટિવાનો પાવર 110 સીસી એક્ટિવા જેટલો રહેશે અને આમાં તમે ફરીથી બેટરી રિચાર્જ કરી શકશો અને એકવાર રિચાર્જ પર 100 કિલોમીટર સુધીની રેન્જ પૂરી પડશે. ડિઝાઇનની વાત કરવામાં આવે તો ઈ એક્ટિવાનું ડિઝાઇન સ્ટાઇલિશ અને આધુનિક હશે. તેમાં હેડલાઇટ ફ્રન્ટ પેનલ પર છે, જે લગભગ પરંપરાગત એક્ટિવા જેવું હશે. બેટરી અને રેન્જની વાત કરવામાં આવે તો સ્કૂટર 100 કિલોમીટર સુધીની રેન્જ એકસાથે આપી શકે છે. વાત કરીએ આમાં અલોય વ્હીલ્સની, તો 12 ઇંચના એલોય વ્હીલ્સ સાથે સ્કૂટર વધુ મજબૂત અને સાધારણ હશે. ફોર્ક અને બ્રેક સિસ્ટમની વાત કરીએ તો ટેલિસ્કોપિક ફોર્ક સાથે અને 190 mm ફ્રન્ટ ડિસ્ક, 110 mm back drum brake, જે વધુ સુરક્ષિત અને વિશ્વસનીય ડ્રાઇવિંગ અનુભવ તમને આપી શકે છે. વ્હીલ બેઝ અને ગ્રાઉન્ડ ક્લિયરન્સની વાત કરવામાં આવે તો 1310 mm વ્હીલ બેઝ અને 270 mm ગ્રાઉન્ડ ક્લિયરન્સ મળશે અને 765 mm સીટ હાઇટ સ્કૂટરનું પરફેક્ટ બેલેન્સ ધરાવતું હશે. સાથે સાથે વાત કરીએ આ એક્ટિવામાં પાવરની, તો 6 kilowatt mid mounted electric motor power મળી રહે છે. એક્સ્ટ્રા ફીચર્સની વાત કરવામાં આવે તો 70 કિલોમીટર સુધીની રેન્જ અને 80 કિલોમીટર પ્રતિ અવર ટોચની ઝડપ આપશે. ચાર્જિંગની વાત કરીએ તો 3 કલાકમાં તમને 75% જેટલું ચાર્જ અને 6 કલાકમાં 100% તમે આને ચાર્જ કરી શકો છો. સાથે સાથે વાત કરીએ TFT console, 5 inch TFT console સાથે સાથે 7 ઇંચ ટીએફટી કન્સોલ સાથે બે પ્રકારની ઉપસ્થિતિ હશે, જેમાં 5 ઇંચ કન્સોલમાં સ્માર્ટફોન કનેક્ટિવિટીનો અભાવ છે. વાત કરીએ આમાં USB C port, USB C charging port અને ઓલ એલઈડી લાઇટિંગ પણ મળી રહેશે. હવે વાત કરીએ કે આ એક્ટિવા કોની સાથે સ્પર્ધા કરશે, તો E Activa Ather, Rizr, TVS iQube, Ola S1 સાથે આ સ્પર્ધા કરી શકે છે. વાત કરીએ આ એક્ટિવાની લોન્ચ તારીખ, તો આ એક્ટિવા 27 નવેમ્બરે ભારતીય બજારમાં લોન્ચ થશે. મોડલની વાત કરીએ તો ઈ એક્ટિવા હશે. રેન્જની વાત કરીએ તો 100 કિલોમીટર એક ફૂલ ચાર્જ પર ચાલશે. ડિઝાઇન પરંપરાગત એક્ટિવા જેવું હશે અને તેમાં તમને ત્રણ કલર અવેલેબલ હશે: પર્લ વ્હાઇટ, મેટ બ્લેક અને સિલ્વર. સાથે સાથે વાત કરીએ ફીચર્સની, તો 12 ઇંચના એલોય વ્હીલ્સ, ટેલિસ્કોપિક ફોર્ક અને 190 mm ફ્રન્ટ બ્રેક મળશે. સાથે સાથે ચાર્જિંગ પોર્ટ, યુએસબી સી અને ઓલ એલઈડી લાઇટિંગ પણ મળશે. તો મિત્રો, આ બજેટ અને આનું અંદાજિત બજેટ 1 લાખથી 1,20,000 સુધીનું હોઈ શકે છે. તો મિત્રો, આ બજેટમાં તમને આ એક્ટિવા કેવું લાગ્યું તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે આ એક્ટિવા માટે કેટલા ઇન્ટરેસ્ટેડ છો તે પણ કમેન્ટ કરો. અને જો તમે એક્ટિવા ખરીદવાનું વિચારતા હો તો તમે 27 નવેમ્બર સુધી રાહ જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.